એક સમયની વાત છે, એક સુંદર મજાનું ગામ હતું. ગામમાં પક્ષીઓનો કલરવ થતો હતો. તેના કલરવથી ગામની સુંદરતા વધી જતી હતી. લોકો સુખ શાંતિથી જીવતા હતા. એવામાં ત્યાં યાત્રાઓ તરીકે સાધુ સંતોના પાવન પગલાં થાય છે. તેના પગલાંથી ગામની ધરતી અતિ પવિત્ર થઈ જાય છે. સાધુ સંતો આગળ ચાલતા ચાલતા ગામની બહાર આવેલા કૂવા પાસે પહોંચે છે. કૂવામાં તેને કંઈક વિચિત્ર અવાજ સંભળાય છે. અવાજ શેનો છે ઉત્સુકતાપૂર્વક તે ધ્યાનથી સાંભળે છે. અવાજ સાંભળતા નરકમાં દેવાતી યાતનાઓનો અવાજ આવે છે, જેમ કે આંખમાં સળિયા ભોગવવા કે પછી તેલમાં તળવા, એવો અવાજ આવતા હતા. સાધુ સંતો ઉત્સુકતાપૂર્વક જોવે છે. એવામાં એક સાધુ ત્યાં કૂવા પાસે આગળ જાય છે. ચાલતા ચાલતા તે કૂવાની અંદર ખરેખર શું ચાલી રહ્યું છે તે જોવા જાય છે. ત્યાં તેના શરીરમાં પડેલી રાખ કૂવામાં પડે છે અને નરકનો કૂવો સ્વર્ગમાં બદલાઈ જાય છે અને સ્વર્ગમાં જેવું મધુર સંગીત વાગવા માંડે છે. લોકો સુખમય શાંતિથી જીવતા હોય એવું લાગે છે. એવું મધુર વાતાવરણ ત્યાં પસરી જાય છે. મિત્રો, આપણા દેશના સાધુ સંતોમાં એટલી તાકાત છે કે એના ખાલી પાવન પગલાં અથવા એની રાખથી નરકનો કૂવો સ્વર્ગમાં બદલાઈ જાય છે. જો તમને મારી કહાની પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, નહીં ભૂલતા. જય gurudev, તમારી જય હો. મોજે મોજ.